હાલો, હું અનિતાબેન બોલું છું. સાત વાગ્યાથી આ વગડ ચોકડીની સમસ્યા છે. વરસાદ તો બે કલાક થયો છે, પણ માણસો દસ કલાકથી હેરાન થાય છે. રાતના વરસાદનું પાણી હજી ઉતર્યું નથી અને ત્યારથી સવારના બે કલાકના વરસાદમાં આ પોઝિશન છે. તો તમે ખાલી વિચારો કે વરસાદની તો હજી શરૂઆત થઈ છે, રાજકોટમાં તો પહેલો વરસાદ છે અને આ વિસ્તાર, આ ચોકડી આજુબાજુના બધા વિસ્તારને અસર કરે છે. કારખાને જતા માણસો, સાપર જતા માણસો, સ્કૂલે જતા છોકરાઓ, બધા માટે આ ટચ છે, થાય છે. જો આ બેન પડી ગયા બિચારા, આમ તો આમ કેટલા વાહનો બંધ થઈ જાય. આ સારું ન કહેવાય. હવે કોઈ તંત્ર સમજવું જોઈએ ને આ રસ્તો બંધ કરાવો છેલ્લે. બાકી પાણી ઓછું ન થાય તો એ પછીની સમસ્યા છે, પણ જે આજે મારા જેવા ઘણા બધા હેરાન થયા, એમ કોઈ હેરાન તો ન થાય આટલું બધું. ત્રણ કલાક થઈ, ચા પાણી નાસ્તો, ઘરવાળાને તેડવા બોલાવ્યા કે તમે મને લઈ જાઓ અહીંથી, હું હાલી શકું એમ નથી.
હાલ આપણે જે આ વગર ચોકડી છે, પ્રથમ વખત અહીંયા પાણી ભરાના છે અને આપણે અ, પાણીના નિકાલની વ્યવસ્થા અહીંયા છે જ. ફક્ત અ, એક લાઈન ચોકઅપ થઈ જવાથી આ અ, પાણીનો નિકાલ નથી થઈ શક્યો. હવે તકેદારી રાખશું કે આ વસ્તુ ભવિષ્યમાં રિપીટ ના થાય.
આગળની કામગીરી શું રહેશે?
ના, કામગીરી અ, એનું જે જ્યાં જ્યાં પાણી ભરાવાનો પ્રશ્ન છે ત્યાં સતત આપણું મોનિટરિંગ અને સતત અમારું સુપરવિઝન.